એવું લાગે બોલાવી લઉં.
દસ ઓગણીસ ને સત્તર સત્તર સેકન્ડ.
હા, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. બસ કઈ જરાક જ લોકિંગ. નંબર પ્લેટ તો કઈ રીતે પકડાવે જો.
એ આગળ જાહે ને રિક્ષા
હા હા હા, ઈ પાકું, એમાં સાચી. એ કાંઈ પકડું. હવે રિક્ષા આગળ જાય, લોકિંગ થાય.
આગળ જાય, ધૂમ થઈ જાય.
હા,
યારી
એ સાઈડ નંબર પકડાઈ જાય જરાક, જો સાઈડમાં નંબર દેખાય.
સાઈડમાં નથી લખેલા, નકર દેખાય.
હા, એ હજી આગળ જાહે.
ત્યાં બેન આવશે છૂટા લેવા મારી પાસે.
પેલા તમારી પાસે આવે, તમે ના પાડો.
હા હા, જો ના ભાઈ, જોઈ બેન જઈ.
જો પચાની નો રાતમાં બાકી રાતમાં.
હવે પછી
એ થેલામાં જોવે છે, જોયું?
એ આમાં ખબર પડી જાય. હા, છેલ્લા એ જો જો હાથ નાખ્યો, હાથ નાખ્યો, એ હા, જો હાથ નાખ્યો, જો લીધો.
હા, તારી ગયો, આવી ગયો ભાઈ. હા, જો નીચે રહી ગયો. હાલો, માં ચોદાઈ ગઈ,
હા, જો આમાં સોકેટ આવી ગયું, જોયું ને?
આ જો આ ટકો.
માં ચોદાઈ ગઈ. કેવો તૈયાર,
આવી ગયું પાકું રિઝલ્ટ મળી
આ તો નીચે ઉતરીને વાંહે
કેવો તૈયાર. હાલ હાલ, તારો ફોન આવી ગયો.
આવી ગયો. જોઈએ ને આપણે બધા એટલા સાક્ષી. ભાઈ,
કેવી રીતે કર્યો?
એને એની પેલાય
કઈ રીતે જો
સીટ નીચે નાખ્યો.
જોયું.
સીટ નીચે નાખ્યો, જોયું ને?
એને અહીંયા જે બેન છૂટા લેવા આવ્યો ને તો એને જોયું હતું.
મેં કાકાને શું કીધું?
એને થેલીમાં જોયું.
શું કીધું?
હા હો, પાકું પાકું આવી ગયું,
આ તારા બુલેટ વાળા આવ્યા ને એને મેં ઈ જ કીધું. મેં કીધું છૂટા લેવા નીકળ્યા ને એમાં મોબાઈલ નીકળી ગયો.
નીકળી ગયો. એને એક પ્લાન હોય.
ને ખરે ને ખરેખર ઈ જ થયું.
હે, આ રિક્ષાવાળાનો પ્લાન હોય છૂટા લેવાનો. હા, આવી ગયા, પાકું પાકું રિઝલ્ટ આવી ગયા, આવી ગયું, લ્યો પાકું.
જા જા, ઝૂમ કર, ઝૂમ કર.